હવે ફરતું જો આ રોડે ને રોડે આયલું જવાનું હે અને આયલે જાય. તો જો આ ગોપનાથ રહ્યું મંદિર, થોડુંક જ મંદિર છેટું રહ્યું છે અને આપણે પૂગવા આવ્યા અહીંયા. થઈ ગયા છે, તડકો લાગતો તો ઘડી ખોરો ખાવા થઈ ગયા, ચીડીઓ પૂગી થઈ ગયા ને ઓલકો ટ્રાફિક આવે, દર્શન કરવા જવું. ત્યાં પૂગવા આવ્યા ને જો આ મંદિર રહ્યું ને દર્શન કરતા હોય. અહીં હેઠેનો નજારો જો કેટલો ચડાઈ ઉપર રહી આપણે ઊંચાઈ ઉપર. જો આ રોડ આપણે ઊંડું હોય આખું. હા, તો પડી તો ભપ થઈ ગયા આને. Guys, welcome to my YouTube channel. આજનો vlog ચાલુ થયો તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા નવા કપડાં પહેરીને. તો આજે જવું આપણે ગોપ, કેમ કે આજ શિવરાત્રી છે એટલે મહાદેવના દર્શન કરવા જવું હોય ગોપ. ભાઈબંધનો ફોન આવ્યો હતો કે ગોપ જવું, તો હાલો પ્લાન બની ગયો. બહુ પછી કંઈ સવારમાં તો કંઈ પ્લાનિંગ હતો નહીં, કેમ કે આપણે અસાઇનમેન્ટ અસાઇનમેન્ટ લખાઈ ગયા ને હવે જો પ્લાનિંગ થઈ ગયો તો ગાડી લઈને આપણે નીકળવાના હવે ગોપધારા. ભાઈબંધનો ફોન આવ્યો હતો તો હમણાં ઘડીક રહીને નીકળવાના. વાગી રહ્યા છે ત્રણ, ત્રણ વાગી ગયા, તો હવે નીકળશે આપણે. તો વાળ આપણા મસ્ત ઊંચા રહી ગયા છે, હવે વાઇટ છે. આપણે ભાઈબંધને કંઈ ફોન આવે તો આપણે નીકળીએ હવે. તો જો આપણે ચશ્મા લઈ લીધા, હવે કેવાક લાગે જોઈ લઈએ આપણે. ચશ્મા તો જો કે સારા જ લાગતા હોય, કેમ કે આપણે લીધેલા એમાં કંઈ ઘટે થોડુંક. તો જો મસ્તીના ચશ્મા થઈ ગયા, એ એક નંબર દાઢી બાઢીને. તો હાલો નીકળીએ. ભાઈબંધનો ફોન આવી ગયો તો કે હવે આવજે, એટલે આપણે નીકળશીએ હવે. હાલો આપણે નીકળી ગયા, ભાઈબંધ આવે એટલે જાય સીધા સીધા રોડ ઉપર. કેસુડો થઈ ગયો હવે, કોઈને જોતો જાય લઈ જાજો. તો જો ગોપ હવે ટુકડો આવી ગયો, અહીંથી ડુંગર દેખાવા માંડ્યો અને આ રોડમાં તો ગાડી આવેલી છે આપણી. હવે ત્યાં જવાનું હોય, અહીંથી ફરતી આમ ફરીને જવાનું હોય આખું. હવે કાચા રસ્તામાં જવાનું, ઓલકોર મંદિર તારો. જો ગોપ વાળા રસ્તે આયલા જાય, કાચો રસ્તો હે ને જો આ ગોપ દેખાય અહીંયા. હજી આ મંદિર ઓલકોર છે એટલે જાય. આખો તો રફ રસ્તો હે, ડમરી ઉડે જાય અને ડમરી ખાતા જાય ને આયલા જાય એટલે આગળ જાય છે સાધન, એની ડમરી ઉડે. અને જો આ ફોટા પાડવાનું હે લોકેશન આખું, અને ત્યાં જાય આપણે હાલીને ચડવું એટલે કંઈક મજા આવે આપણને. પછી આપણે ગોપ હવે હાલીને જવું, ગાડીમાં પાર્કિંગમાં રાખી દીધી. જો રહ્યું ગોપ. હવે અહીં ફરતું જો આ રોડે ને રોડે હાયલું જવાનું હે અને હાલે જાય હાયલો રહેજો. તો જો આ ગોપનાથ રહ્યું મંદિર અને જો વાંથી કોક રાયડું નાખે અને હાયલા જઈએ. આ બેલાની ખાયણું હે, એ ચડવાનું ચાલુ કરી દીધું. આ ચીડીઓ આવી ગઈ, હવે હાયલા જઈએ. એમાં તડકો તો હે, વાંધો નહીં આવે. એક ચીડી ચડી ગયા જો આટલી, તો થોડોક પોળો ખાઈને હવે નીકળી હાલે થઈને હાયલા જઈએ આપણે. બાણા ફોન બંધ થઈને ચીડે જઈ રહ્યું આવડો આ મોર આપણે એની વાહે ઓય હાઈલો રે, હાઈલો રે, સીડી ચડવા જાય આપણે. બા બા હાઈલો ઉલટે જાય રહ્યા આમાં એકાબીજાને મોર સીડી. જો ઓલો આપણી મોર થોડો એને ભારે ઉત્સાહ હે હાલવાનો. આપણને થોડોક થાક લાગ્યો એટલે નીરે એટલે છે હા ચડવા માંડ્યો આપણે. અને ગોપ જો થોડુંક મંદિર થોડુંક જ છેટું રહ્યું, થોડીક સીડીઓ ચડીને થાકી ગયો. અહીં રેસ્ટ કરવા ઊભા અને અહીંથી જો આખો વ્યૂ દેખાય. હમણાં ચડી ચડીને આવ્યા આપણે. થોડુંક જ મંદિર છેટું રહ્યું છે અને આપણે પૂગવા આવ્યા છે ત્યાં. હાલો હવે રહી ગઈ એમાં લે કા ગાંડા. હવે તો થોડુંક જ રહ્યું અહીંયા. જો આ મંદિર આવી ગયું, થોડીક જ સીડી રહી પણ હા ચડી ગયો. ગરમી રેપ જેપ થઈ ગયા આપણે. અહીંથી જો આખો વ્યૂ દેખાય ને આ થાકી ગયો છે એટલે થોડોક બ્રેક મારશે એવડો. ધક્કા ગાડી હાલે છે, બાકી અડધા આમ હાલી જાય ને આપણે સીડીએ હાલી જાય.
હવે ભાઈ ભાઈ નહીં હો, લાગી જાય બંદૂક એક તો તાર
લાગી જાય બંદૂકે લાગી જાય મોટા ખરખમાં દોડીને આવીને એટલી ચડી ગયો ને પાછો ત્યાં બેસી ગયો. ના ચડતા હોય તો વાલા. તો અહીંયા જોવા આવી ગયો મંદિર ને અહીંથી હેઠળનો વ્યૂ આખો. હવે થોડુંક જ છે, આ થાકી જાય થોડી થોડી. અને પાંચ માણા અને દસ માણા સમજાવો. થોડીક સીડીઓ રહી, હાઈલો રે મગજમારી કર્યો મારા આમ ઘરે જઈને પછી માથાકૂટ થઈ ગયા આપણે. તો જો થોડીક સીડીઓ રહી અને ઓલો થાકી ગયો. હે આપણે થાકી નથી. આ ભાઈબંધ જોવે આપણો, સબસ્ક્રાઈબ કરી લેજ ભાઈબંધ, જે કે લોક થઈ ગયા છે. તડકો લાગતો તો ઘડી પોરો ખાવા. જો અહીં હા થઈ ગઈ છે. હેલે થઈ ગઈ સીડીઓ પૂરી થઈ ગઈ અને ઓલકો ટ્રાફિક આવે, દર્શન કરવા જવું. એ લગભગ video ઉતારવા નથી દેતા. શિવરાત્રી એટલે ટ્રાફિક એવડું એમ પબ્લિકનું જો રહ્યો. આગળ ભૂગવા આવ્યા ને જો આ મંદિર રહ્યું ને દર્શન કરતા હોય, બૂટ બૂટ ઉતારે, પાણી બાણી પીને કંઈક રેસ્ટ કરી. હવે અહીં હેઠેનો નજારો જો કેટલું ચડાઈ ઉપર અહીંયા આપણે ઊંચાઈ ઉપર. જો આ રોડ, આપણી ગાડી હેઠ પાર્કિંગમાં પડી છે. અહીંથી આખો દેખાય રોડ, આખો વ્યૂ. જો આમ ડેમ રિયા ઓલ પર દર્શન કરી લીધા ને બાયણે આવ્યો ને બાયણેનો વ્યૂ જો આખો, જો આખો. હવે આમ નાસ્તો કરવા જાય આપણે અને બે ફોટા પાડવાના આપણે, પાડ લઈ પછી જાય. સદી લઈ આ મંદિર એ ક્યાં ગયું મંદિર ખોવાઈ ગયું. લઈ લઈ હા, બીજું કાંઈ થાય કે ના થાય. અને હરમી નથી, બીજી ફેર લઈ આવ્યો વરસાદી વરસાદી હો લ્યા, ખાવા મજા કરો લઈ કે તો પીધા જેવો હો ચા.
ખાઓ મજા કરો.
મંદિર દર્શન કરીને આવતા રહ્યા ને હવે ઓલકોર જાવ, સેલ્ફી પોઈન્ટ હે ઓલકોર ને અહીંથી જો આખો વ્યૂ હેઠેનો ને પબ્લિક દુનિયાનું છે ને આ મંદિર જો આખું. હવે અહીંથી આમ હેઠું ઉતરવાનું, ઓલકોરથી ઉતરીને જાય આપણે એ સાઈડ ને. અહીં જો હેઠું કેટલું ઊંડું હે અહીંયા, હોપ થઈ ગયા એવું હે, ઉતરાય એમ નથી. અને જો ઓલકોર હે સેલ્ફી પોઈન્ટ તો ઈ કોર આપણે આવેલા છે, અહીંયા પબ્લિક હે ઘણી, આપણે ફોટા પાડવા આવેલા છે પબ્લિક તો ઈ કોર દેખાય. અહીંથી જો આખો સૂરજ હવે આથમમાં આવ્યો અને આને ભાઈને મોડું થાય છે અને કંઈક કેવું જોઈએ આપણે પાંચ દસ મિનિટ રોકાય. અહીંયા પોલીસ સ્ટેશન એટલે હા, અહીંયા પોલીસ સ્ટેશન હો, અહીંયા કોઈ સ્ટન્ટ બંધ કરતા નહીં, ચલાઈ જાઓ. હે ગુજરાત પોલીસ ગયા સેલ્ફી પોઈન્ટ આગળ. જો પવન સરખો કેટલો નીચો છે, એમ થાય કે હમણાં પકડી લઈએ આપણે. જો અહીંયા પવન સરખો રહ્યો એટલે અહીંયા સેલ્ફી પોઈન્ટ આવી ગયો. અહીંથી જો ઓલ પર ઊંડું દેખાય છે, ત્યાં પડી પડી તો આપણે કંઈ આજે તો રહી એવા નથી, અપલખણા તો હોય આપણે. ઓહ ઓહ, જો માર્યો પવન સરખો એક એક અહીંયા છે ટુકડો હે, એમાં ટીંગાડ દેવો લઈએ. ઊંડું હોય આખું. અહીંયા તો પડી તો ભપ થઈ જાય, આને તો બીક લાગે, આની બીક લાગવા નહીં. પડી લીધે હવે નીકળી પાછા, હવે મોડું થાય આને, કેમ કે અસાઇનમેન્ટ લખવા મારે એકાદ બાકી છે. તો હેઠા ઉતરી હવે, હા સડી ગયો. હા, એટલી પબ્લિક દેખાય. જોઈ જો હું ફોર વ્હીલર આડી પર રહી ગઈ, એક ઊભી રહી ગઈ છે. અને જો અહીંથી આખો વ્યૂ, અને જો આ રહ્યું મહાદેવનું મંદિર, એક નંબર લાગે. અને અહીંયા ટાઢો પવન આવે, મજા જ આવે આપણને, એમ થાય કે અહીંથી જવું નથી. અને સૂરજ મસ્તીનો થઈ ગયો હવે. કરટારે જઈ હેઠા ઉતરી, જો મોડું થાય આપણે ઉતરી આપણે. આમાં પડાઈ જાય એવું હે, એટલે નીરે ઉતરવું પડે એમ છે, ભપ થઈ જાય. તો ઉતરવામાં તો એટલી બધી બહુ વાર નથી લાગતી, ચડવામાં વાર લાગી આપણને. હા, તો બાકા ચીકી બાકા ચીકી બોલતી જ જાય. જો હેઠે પબ્લિક અત્યારે વધતું જાય, જેમ જેમ ટાટો પોર થતો જાય એમ એમ પબ્લિક વધતી જાય. અને સૂરજનો વ્યૂ એક નંબર થઈ ગયો અત્યારે. આપણને ક્યાં અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે અહીંયા ભફ થઈ જાય એમ છે. અને જો સીડી આ ત્રીજી ચોથી સીડીયું જ આવે એટલે ઉતરવાની, બીજું કઈ આવતું જ નથી. અહીંયા ચણાનું ઝાડવું છે, ચણાનું નથી, ના સોરી બોરનું ઝાડવું છે, ચણાનું નહીં, મને એમ કે ચણાનું ઝાડ છે અહીંયા.
कहां से आते हैं ये?
એ ભપ થઈ જાય. હેલો રજી એલા ઓલા જગા ભાઈ જરૂર હે, જગા હાઈક નહીં કે તો હાલે એમ છે અહીંયા. ઈ તો રેવા, ઈ તો રેવા દે, ભપ થઈ જાય આમાં. મારા મારા લોગ હાલે આમાં, આમાં લહરાય એવું હે ભાઈ. જો આમાં ભપ થઈ ગયો ને લલીએ, ભપ લાગી જવાનું છે તને. હાલો આપણે હેઠા ઉતરી ગયા હે. અહીંયા છેલ્લી સીડીઓ હતી અને હવે રોડ આવી ગયા અહીંથી હેઠો ઠોકાઈ જાય ભાઈ, આમાં કાંઈ નક્કી ન. ચાલો આપણે હેઠા ઉતરી ગયા ને હવે જાય ગાડી ટાળા, અહીંથી નીકળવું હવે કરશે, કેમ કે મોડું થઈ ગયું આપણે બહુ. આપણે એટલું ચડીને હેઠું ઉતરી ગયા. જો આ ગોપ ને અહીંયા આપણે હેઠા ઉતરી ગયા અને હવે જાય આપણે ગાડી. જો એટલું હતું અત્યારે ત્યાં ચડીને ઉતરી ગયા આપણે હેઠા. હવે પાણી પાણી પીસીને ઘરટારે નીકળશે આપણે. થોડા ગાડીમાં બેસી ગયા ને હવે ગાડીએ પૂગી ગયા અને બેસી ગયા. હવે ભાગવું હોય ઘરટારું, કેમ કે મોડું થઈ જાય. સૂરજ હાથમાં આવ્યો. હા ભાઈને અસાઇનમેન્ટ બાકી છે, બહુ મહેનતનું કામ છે, તો હાલો નહીં કરીએ આપણે. આપણે બેટરી વાળી ગાડી કરી લીધી હતી, એમને ફ્રી ફ્રી આવેલી જાય. જો ચાલુ નથી, ચાવી ચાલુ હોય પણ ગાડી ચાલુ નથી આપણી. જો એટલું આપણે ચડીને ઉતરી ગયા, કઈ ખબર ના પડી આપણને. કાંઈ ઘા થયું ઉતરવામાં તો વાંધો ના આવ્યો, ચડવામાં છે આપ ચડી ગયો, કેમ કે તડકો હતો એટલે.
તો હવે મહાદેવના છેલ્લા દર્શન કરીને આપણે નીકળીએ હવે આપણા ઘર ડારા. ઘરે પૂગી ગયા અને આજનો vlog અહીંયા સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાય અને કેવો લાગ્યો vlog કોમેન્ટ કરતા જાય.